જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે મલકાપુરથી પહેલાં હોટલે ઊભા છીએ, ચા પાણી પી લઈએ સવાર સવારના. જો કેવો સૂરજ દાદાનો વિવો આવે છે ભાઈ, કાંઈ ન ઘટે હો. તો ભાઈ મલકાપુર છે હજી બત્રીસ કિલોમીટર ભાઈ. કેવો ડુંગરનો મસ્તીનો વિવો આવે છે હો ભાઈ. ભાઈ તો સૂરજ દાદાનો કેવો મસ્તીનો વિવો આવે છે હો ભાઈ, કાંઈ ન ઘટે. ભાઈ સ્પીડમાં જતી હતી ફોર વ્હીલ ને ટાયર ઉડી ગયો ભાઈ. આ કેમ બચ્યો છે, એના કિસ્મત સારા કહેવાય ભાઈ. ના ભાઈ, આપણે બાલાપર કને પહોંચવા આવ્યા છીએ. બાલાપર ભાઈ જોઈએ આજે આપણે આ રસ્તા ઉપર બીજી ફેરા જ જઈએ છીએ ભાઈ. આ બાજુથી હો ભાઈ, એક ફેરા અમરાવતી ગયા હતા અને બીજી ફેરા આ ભાઈ. તો આપણે પાતુર કને પહોંચી આવ્યા છે. પાતુર. હા અમીરભાઈ?
હા, પાતુર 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 છે.
પાતુર કે બહાદુર?
પાતુર પાતુર.
બહાદુર.
ના ના, પાતુર.
પાતુર.
હા હા.
સારું સારું ભાઈ, મોજ મસ્તી કરી લ્યો ભાઈ. અમીરભાઈ?
હા ભાઈ.
મોજ મસ્તી કરીએ, વાંધો નથી ને?
હા હા, કાંઈ વાંધો નહીં, મોજ મસ્તી છે કરવાની છે જિંદગી.
મોજ મસ્તી જ કરવાની હોય ભાઈ. વાસીમ છે અઠાવન કિલોમીટર.
બાલાપુર એકત્રીસ.
ઓ ભાઈ, નાનકડા નાનકડા ઘાટ આવે છે ભાઈ, કાંઈ ન ઘટે હો. ભાઈ જો ઘાટની મોજ હો ભાઈ. આપણી ગાડી હા, અરે મારું ગાડું ક્યાં લઈ જાઓ ભાઈ, આપણે ધીરે ધીરે હાલવાવાળા છીએ ભાઈ. ભાઈ તો આપણે જંગલમાંથી હાલે છે, અહીંયા હજી ચાલીસ કિલોમીટર છે, પાંત્રીસ, હા પાંત્રીસ કિલોમીટર જવાનું છે ભાઈ. જો ભગવાન મસ્તીનો નાકો એ છે, કૃષ્ણ ભગવાન ભાઈ.
તો ભાઈ આપણે લોકેશનને પહોંચી આવી છે, લાગી છે ભૂખ, બપોરના ખાધું નથી એટલે હવે જોઈએ જમી લઈએ, નાસ્તો છે ભલે. આપણે ભેલનો ઓર્ડર દઈ દીધો મહારાષ્ટ્રમાં ભાઈ, કાંઈ ન ઘટે. મલકાપુરથી આગળ આપણે ગામડામાં ખાલી કરીએ છીએ. જો ગાડી ખાલી કરવા લાગી ગઈ છે. એક ગાડી આપણાથી મોર હતી ખાલી થઈ ગઈ ને આપણાથી પહેલાં બે ત્રણ દીની ગાડીઓ હતી હું તો એ આજે ખાલી થાય છે. એટલે આપણું કામ થઈ ગયું, આપણે આવ્યા ભેગા જ આપણી ગાડી ખાલી થઈ ગઈ ભાઈ. ભાઈ આવી રીતના ખુલ્લી જગ્યા છે ત્યાં ખાલી કરે છે ભાઈ. જો જંગલ જંગલ આ બાજુ છે થોડાક ઘર. નીકળી ગયા છીએ આગળ, હવે જોઈએ આગળ ક્યાં જઈએ, શું લોડિંગનો કાંઈ અત્યારે તો કાંઈ પ્રોગ્રામ નથી, હવે સવારના ખબર પડે ભાઈ શું લોડિંગ કરશું. ભાઈ તો આપણી ગાડી ખાલી થઈને કમ્પ્લીટ આપણે મારવાડીની હોટલે આવી ગયા છે જમવા. ખાલી થઈ ગઈ છે, હવે જોઈએ કાલે ક્યાંનો લોડ થાય છે. તો ભાઈ આપણે જમી કરીને કમ્પ્લીટ થઈને હવે હોઈ જઈએ. બે રાતના ઉજાગરા છે, જેને કહેવાય કે બે બે કલાક ઉતો જો ભાઈ, ઓનલી ફોર બે ને બે ચાર કલાક.